હાલો ફ્રેન્ડ, કેમ છો? ઓમ નમો નારાયણ. આજે છે અગિયારસ, તો છે સત્સંગ. મંદિરે સત્સંગની તૈયારી ચાલી રહી છે. અહીંયા બધા સત્સંગની તૈયારી કરે છે. જય ઉમેશ્વર મહાદેવ.
આજે મારે રજા રાખવાની છે.
કરીએ તો વૈકુંઠ પામીએ મારે મારે એકાદશીનો વ્રત કર્યું છે, ઈ તો પ્રાણ જીવનને પ્યારું છે, તો વૈકુંઠમાં લઈ જનારું છે. ધન્ય એકાદશી, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ છે. કોઈ 12 માસ કરે એકાદશી, એના અંતરમાં વસે અવિનાશી. નહીં કરે તો જાશે હાથ ખસી. ધન્ય એકાદશી, એકાદશી કરી કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. પ્રસાદ મારા
હાથમાં ને ખાવાનું મન થાય, રજા લઈ ભોળાનાથની પછી પ્રસાદ લેવાય સિયા.
હાલો ફ્રેન્ડ, હવે આ સત્સંગ પૂરો થઈ ગયો છે, તો દર્શન તમે મહાદેવના પણ કરી લ્યો. ઉમેશ્વર મહાદેવની જય. આ ઉમેશ્વર મહાદેવ છે અમારી સોસાયટીમાં, તેમના દર્શન તમે કરી લ્યો. અહીંયા મંદિરની બાજુમાં સરસ મજાના ગલ વાવેલા દેખાય છે. ફૂલ પણ બહુ સરસ આવ્યા છે. છોટે પૂજારી આવી ગયા છે. પૂજાનો ટાઈમ થઈ ગયો છે, આરતીનો. હેલો ફ્રેન્ડ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. છોટે મહારાજ કયો.
લાઈક કરી દેજો. હાલો આરતીમાં બધાય.